આ શું ઘેરથી ચારા વળવા એટલે હારું ભૂંડળાની બીક લાગે હે, ભૂતની બીક લાગે છે. હવે કરવું તો કરવું શું? કોઈને કાં ગુંડળાથી કઈ બેહવા દેજો મને તો. આય. વાળવા દેજો મને તો હોય. હવે તો અમે લેબડી ઉપર ચડી જવું. યાર, ચારા ભૂતની બીક લાગે હે. બીક તો બધી લાગે, પણ કરવું તો ઘેરથી એટલે હતી વળવા તો પડશે જ ને. હાય. હારું જોવું પડશે મને હમીત ના. હારો ભૂંડળો છે લગભગ તો ને ભૂંડળો તો આયા કરી આવી આપણે શું પછી ચારા રોજના વાળવાના. ચારો ચારો બંધવા દે. હારું ઘરે કરે છોકરા ભૂંડ છે શું હશે? ચારો વાળવા દે આટલો, પછી વાત ને જે હોય. પેલા ઘેરથી ચાર વાળવા એટલે તો રાતનો ને બીક તો લાગે છે, પણ હું કરું? હારું દોડી છે કે હવે હારું ભૂંડ હશે કે હવે શું હશે? હારું હલાવે હે બધું. બિચારા વળી નહીં ને. હારું કોક અલગ છે ને હારું નહીં લાગતું ભૂંડ કે નહીં. હવે હારું હશે તો હશે હું. હારું જોવા જવું પણ બીક લાગે છે ને. હવે કરવું તો કરું હું. હટ હટ. હું પેલા કોક તાપ મારે બોલાવા જવું પડશે, હવે બોલાવા જવું છે. જજવા જજવા, આ પેલા કોક છે, જવા જલ્દી.
એટલે વિપુલભાઈ, એવું તો હોતું છે.
પણ સ
અલે એવું તો કોઈ ભૂંડ ભૂંડ હશે, એવું તો કોઈ આતા હોતું છે.
ભૂંડ ભૂંડ નહીં, કોક બીજું છે, ભૂંડ જેવું નહીં.
હેડો તને જોવા જાવું હો.
લેડો
હેડો.
હેડો, જોવા જવું છે.
ફટાફટ હેડજો.
આટલો તું ઈંડો લાવતું તું.
આટલે?
આટલો તું.
ના લે, એવું તો ભૂત ભૂત હશે વિપુલભાઈ, આવું તો.
ભૂલ ભૂલ નતું, આખું ઈંડો લાવતું તું. આટલા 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 હું ચારા વાળતું તું, ચારા વાળીને જોવા ગયો તોય મારું શું નતું, અંડા લાવતું. પછી હું તમને બોલાવા આવ્યો. જેઠુબા, જેઠુબા, આટલા હતું પણ હમણાં જ હતું, પણ આ તો જ્યું. આટલા જ હતું, આ ઈંડા લાવતું તું આટલો.
વિપુલભાઈ, તો હેડો આપણે બહાર તાપે એમ પછી ગળી રહીને આવીએ તો હોય તો દેખાય તો.
લેલો તાળી. જેઠુબા, જેઠુબા, મારું શું આટલો હતું, પણ હવે શું જ્યું શિખર?
હા.
હમણાં હાલ તો હું જોયું તું,
એટલી વારમાં તો જોયું છે તને?
હું કમ્પ્લીટ જોયું તું, ભૂત જ હતું.
અરે તમને યાર વોશરૂમ એવું થઈ ગયું છે ને કે એવું ભૂન ભૂન કૂતરું કૂતરું હોય તો હલાવતું હોય તો.
ના, આખું એન્ડો હલાવતું તું, હું જોયું હો કમ્પ્લીટ. ના, આટલો જ હતું અને
અલે હેડો તન તાપ કરીએ, કોઈ હશે તો હાલ હમણાં અલાવશે એંડો બેંડો.
હેડો તાન જઈએ.
હેડો. બોલ ભાઈ, હું તો હું હશે?
ભૂત હતું, હું જોયું તું કમ્પ્લીટ.
ભૂત તો વિપુલભાઈ ના હોય તો મહાભારતમાં રોમી બધા ભૂત ને ભૂત બધું મારી નાખ્યું તું.
વિપુલભાઈ, એવું તો ભૂંડળું હશે.
ના, ભૂત હતું, હું જોયું તું.
તમને એવું લાગ્યું છે પણ ભૂંડળું હશે.
ના, કમ્પ્લીટ એન્ડો હલાવતું તું, હું જોયું છે ના.
તો
મહાભારતમાં તો
ભૂંડ ભૂંડ
વિપુલભાઈ જોયો પેલું કોક હલાવે
હશે.
ના, ભૂત નતું.
એંડો. જો પેલું કોક એંડો હલાવે, હેડો જીએ.
લેડો જુઓ, હું નતો કહેતો. એન્ડો હલાવો જુઓ.
તો જીવ
ખોલો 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 જલ્દી.
તો જેટલી વારમાં ગાયબ. તો જ્યું.
શું? હા, કોઈ નહીં. શું
અલા પડ્યું તો જ્યું.
અલે હમણાં હાલ આયર્યો હલાવતું તું.
હા, અલગ હતું.
ના ના,
અસલી મુએ જોયું, આટલા એંડો હલાવતો તું.
એટલે જેઠું તમે જોયું?
હઅ જ ને તું જીલે હેડો એંડો જીએ તાય.
એટલે તારે અમાર કેમ નજરે નહીં પડતી?
હું એ જોયું તું, હું નતો કહેતો અંડા હલાવતું તું.
હા, જોજો.
કશું ખરું, અમે જોયું છે ને.
મુએ જોયું હાલ જ.
એના જાજુ
વિપુલભાઈ પેલું કોક હલાવે, પેલું કોક લાવો હેડો.
જલ્દી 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 હેડો. દોરાવો હો કોક.
અલે, તો જીવ ગાયબ થઈ ગયું. લે, વિપુલભા તો જીવ.
દોરાવશે તું હાલ. વિપુલ.
અરે હા, હારું અંદર શું? અલે હે, એ વિપુલભા, અંદર કોક ભૂત હતું.
ઓજી જેઠુભા. હા, ભૂત તો હશે, મુએ જોઈ તું.
અલે એવું તો ના હોય કોઈ, તમે જેઠુભા ના હોય એવું ના હોય જેઠુભા.
હેડો અંદર જઈએ. આમ મને પગ અડાડ્યો.
હા,
આ કોક કંડા હલાવો મો.
અરે નતા માનતા કઈ ના તું. બાર આવો, બાર આવો, બાર આવો, બાર આવો, બાર આવો.
જેઠુભા ઇન્ના ના જવા, કોક લાકડી બાકડી લઈને જેવું ભરો.
ઇન્દમ ના જવાય.
ઉભા રહો.
કોક લાકડી જો ખોળો.
તો મારો ઇલાકો હે. એકન તો કોઈ આવશે ને કોઈને નહીં છોડું લે.
ભાઉબા, ભાઉબા, માર તો નહીં આબુ. માર કાકો કહેતા કે આ ખેતરમાં કોક રહેશે. માર તો નહીં આબુ, તમે તાર જો.
ઓલે મને કોક પગે અડીને જતું રહ્યું તું, એટલે આપણે નહીં આપવું.
ભાઉબા તમારે જવું હોય તો જો, મારે નહીં આબુ.
અમારે જો તાણ.
તમે એવું બીવો, હું જઈને આજ તો પકડવાનો જ છું. હું એને પકડીને જ આવ્યો તાને. જુઓ, હું
હા જો તમે તાન
હા તાય તમે જો.
જઈને પકડીને આવું.
વિપુલબા, તમને ખબર હતી કે આ ક્ષેત્રમાં ભૂત રહ્યા?
દા માર કાકો આ તરખુડિયામાં પાણી વાળતા હતા ને તાની ઈરા ચપ્પલ લેવાય નતા રહ્યા અને ઘેર આવતા રહ્યા હતા. તાની મને ખબર છે.
હેડો તને જોવા જઈએ આપણે. તને ભાઉબા તન તન ન જાય.
જઈએ તો ખરા, પણ આપણને બીખે લાગે ને, પણ એકલા પઈ.
એક બીક તો આપણને લાગે, પણ બધા ભેગા જઈએ.
જેઠુભા, આપણે ભાઉબા ને એકલા નતા જવા દેવાના.
હા, સાચી વાત. આપણે બધા હંગા જે હોય તો હવે જે થઈ ગયું એ થઈ ગયું. હેડો આપણે બધા જઈએ તાણ અંદર.
બધા ભેગા રહેજો હો પા, મને તો બીક લાગે.
અલે આ ભાઉબા જડી જો, સારી વાત. આપણે ઘેર જતા રહીએ.
મારું શું, મારે તો પાણી ફાટીને ચોય જતું છે. શું કરું હવે?
ભાઉબા ચપ્પલ લે. અરે ભાઉબા ચપ્પલ.
તો ભાઉબા આટલામાં જ ચોક હશે હોગો.
હા, આટલામાં ચોક્કસ હશે.
ભાઉબા આટલામાં જ ચોક હશે પા.
ખોળો આટલામાં.
અલે ભાઉબા નું થયું હે?
અરે ભાઉબા બે ફોન તો નહીં થઈ ગયા?
ભાઉબા, ભાઉબા,
બાબા,
આવો આવો, તમારી જ વાટ જોઈ રહ્યો તો.
ભાઉબા,
એકને તો પાડ્યો છે ને તમારા બધાના નંબર લેવાના છે.
લે દોડો દોડો દોડો.
અલે દોડો મરી ગયા.
કાકો કહેતા સાચી વાત, દોડો નકર મરી ગયા.
બાપ રે બાપ, ચેડે આયુ.
દોડો.
ઉભા ના રહેતા, નકર મરી ગયા.
મન તો કોટા વાગ્યા.
આ!